કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા ગીતા જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે કચ્છના ઇતિહાસમાં સૌપ્રથમ વખત એક ભવ્ય આયોજન ગીતા જયંતિ મહોત્સવ બે હજાર પચીસ ભુજના ટાઉન હોલમાં થવા જઈ રહ્યું છે જેમાં ગીતા જયંતિની પૂર્વ સંધ્યા એટલે કે ત્રીસ નવેમ્બર રવિવારે બપોરે સાડા ત્રણ કલાકે રામધૂન મંદિરથી હોલ સુધી એક ભવ્ય ગીતા ગ્રંથ યાત્રા યોજવામાં આવનાર છે જેમાં સમગ્ર કચ્છ જિલ્લાના દસ જેટલા તાલુકાઓમાંથી સનાતન હિન્દુ જ્ઞાતિઓના પ્રમુખ મહિલા મંડળના પ્રમુખો તથા કારોબારી સભ્યો સૌ સાથે મળીને આ યાત્રામાં જોડાશે ભગવદ્ ગીતા એ સનાતન હિન્દુઓ માટેનો ધર્મ ગ્રંથ છે એમના પ્રત્યેની ભક્તિ માન સન્માન ભાવનાને નાના નાના ભૂલકાઓથી લઈને મોટી ઉંમરના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ગ્રંથયાત્રામાં જોડાશે કાર્યક્રમ દરમિયાન સર્વે હિન્દુ સમાજના પ્રમુખો અને મહિલા મંડળના પ્રમુખોનું સન્માન કચ્છના વિવિધ તાલુકાઓમાંથી વધારેલા સાધુ સંતો અને મહંતો દ્વારા કરવામાં આવશે આ મહોત્સવ દરમિયાન ભગવદ્ ગીતા પર પ્રવચન પૂજ્ય સ્વામીજી દ્વારા આપવામાં આવશે અને અંતમાં સનાતન હિન્દુ સમાજના અઢાર વર્ણના ભાઈ બહેનો એક સાથે બેસીને મહાપ્રસાદનો લાભ લેશે એક ડિસેમ્બરે સોમવારે ગીતા જયંતિના દિવસે બપોરે સાડા સનાતન હિન્દુ સમાજને ભાવભર્યું જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે ભગવદ્ ગીતા જયંતિ પહેલી ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ એ ત્રીસ નવેમ્બરના એક ગ્રંથયાત્રા નીકળશે ગીતા ગ્રંથયાત્રા જેમાં દસ તાલુકાના દસ તાલુકાના જે સમાજો હોય દસ તાલુકાના આ બધા સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના સાડા ત્રણ વાગે એટલે ત્રીસ તારીખે રવિવારે અને છ વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનો એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર અને એનું સન્માન આખા કચ્છમાં વીસ સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખ શ્રીઓનું અને મહિલા મંડળના શ્રીઓનું સન્માન અમે અને અને તે તારીખે રાતના આખો પ્રોગ્રામ વાગે પૂરો થાય અમારો એ પછી અઢાર વર્ણો હિન્દુ સનાતન હિન્દુ ધર્મના ના અઢાર વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે અને તે ઉપરાંત પેલી ડિસેમ્બર થી સાત ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે જેમાં રોજ સાંજના પાંચ થી આઠ ની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ બહારના વક્તાઓ ડોક્ટર શરદ ઠાકર અને ડોક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના સાડા છ થી આઠ મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય સ્થિત લક્ષણો લાઈફ મેનેજમેન્ટ એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી પંદર મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે હા આ આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છે ઓગણત્રીસ તારીખ શનિવારે બપોરના સાડા ત્રણ વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ પાંચસો સાતસો યુવા ભાઈ બહેનો બધા પોપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલી થી પ્રમુખ સ્વામી નગતિ થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ ટી બસ થઈ અને મીડીઆઈ સ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે ને આ સંદર્ભે હું અપીલ કરીશ જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે વીસ તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથયાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાસ્તા કૂદતા બધા કાઢવાના છે બધાને મારું આહવાન છે આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કઈક કલ્યાણ કરી શકીએ હા એટલે એમ એવું છે કે ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ આપણું હૃદય છે યાદ રાખજો જયારે પણ હૃદય હોય ને એ હૃદય રસ્તે રજડતું હૃદય છે ને એ હંમેશા નિંદનીય છે પણ જે લોકો ભગવદ્ ગીતા લોકોને આપી રહ્યા છે કારણ કે એવો ભાવ છે ગીતાના વિચારો બધી જગ્યાએ પહોંચે તો ઘણી વખત ગીતાના વિચારો પહોંચવાની જે લાગણી હોય ને એટલી બધી હાઈ લેવલની હોય કે ક્યારેક ક્યારેક વિવેક ચૂકાય જતો હોય છે મારી પણ એવી ઈચ્છા છે કે ભગવદ્ ગીતા રસ્તા ઉપર અજડતી ન મળે એ આપણું હૃદય છે અને અમુક અમુક જગ્યાએ ધર્મમાં જોઉં છું કે એ લોકોના ધર્મ ગ્રંથો હોય ને એ લોકોના ઘરની અંદર પણ ઊંચાઈ રાખવામાં આવતો કોઈને ટચ ન કરી શકે એટલી બધી એની પવિત્રતા હોય તો ભગવદ્ ગીતા પ્રત્યેની પવિત્રતા માન સન્માન જળવાય એના માટે જ આખા પ્રોગ્રામનું મેં આયોજન કર્યું છે હા એમાં એવું છે કે અત્યારે સરકારનો જે એસઆઈઆરની જે પ્રવૃત્તિ સરની પ્રવૃત્તિ છે એમાં ઘણા બધા વર્ક લોડને કારણે

એટલે બધા શિક્ષક મિત્રો આગ્રહ કરીશ કે આવો સાંજના બધા કલ્ચરલ પ્રોગ્રામમાં જોડાવ અને સાંજના સાડા છ ત્યાં ગીતાજી નો સાંભળો સરસ બધા મહાપ્રસાદ ગ્રહણ કરો અને તમારા બધા જ સ્ટ્રેસ ને ભેગા કરી અને આપણે હંમેશા બધાને એક સાથે પધરાવી દઈએ સમાજની અંદર એકસો ને પચાસ જેટલા સમાજો સાથેનું અમારું કોમ્યુનિકેશન છે અને અમારી ધારણા છે કે એકસો વીસ જેટલા સમાજો આમાં બધા જોડાશે